સુરતના બારડોલીની અંદર પાવર ગ્રીડનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અહીં બારડોલી તાલુકાનું મોતા ગામ કે જ્યાં બેઠક મળી ખેડૂતોની. અહીં ખેડૂતોએ પાવર ગ્રીડ કંપનીના કર્મચારીઓની પ્રવેશબંધીના પોસ્ટર લગાવ્યા. ખેડૂતોનો વિરોધ છે પાવર ગ્રીડ કંપની દ્વારા વીજ લાઇન નાખવા સામે. Power grid corporation of India કચ્છના ખાવડાથી નવસારીના વાંસી બોરસી ગ્રામ સુધી 765 કેવીની વીજ લાઇન નાખી રહી છે, જેનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. સુરત જિલ્લાના માંગરોળ, માંડવી, કામરેજ, બારડોલી અને પલસાણા તાલુકામાંથી આ વીજ લાઇન પસાર થવાની છે. ખેડૂતોમાં રોષ એ વાતને લઈને છે કે તેમની ઉપજાઉ અને ફળદ્રુપ જમીનને નુકસાન થઈ રહ્યું છે.
પાવર ગ્રીડવાળાની લાઈનો માટે અમે બધા ખેડૂતો ભેગા થયા છે. દરેક ખેડૂતનું કહેવું છે કે આ લાઈન અમારા ખેતરમાંથી જવી નહીં જોઈએ. આના માટે તમે અંડરગ્રાઉન્ડ લઈ જઈ શકો અથવા દરિયાકાંઠાની પટ્ટી પર તમે લઈ જઈ શકો, જેથી ફળદ્રુપ જમીન જે છે એ બચી જાય અને શાકભાજીને જે ઉત્પાદન થાય છે એ થઈ શકે.
આની સાથે જે પાવર ગ્રીડના કર્મચારી હતા, આજે આજથી 2.5 મહિના પહેલાં મારા ખેતરમાં આવીને ઊભી પાકનો, શેરડીનો પાક ઊભો હતો, એમાં જેસીબી મશીનથી પાકને નુકસાન કરવામાં આવ્યું અને મજૂર દ્વારા કટિંગ કરવામાં આવ્યું. પછી એ કલેક્ટર સાહેબનો ઓર્ડર તો મને ગઈકાલે 21/9/2024ના દિવસે મળ્યો, પણ કોઈપણ જાતની જાણ કર્યા વગર મારા ખેતરમાં કામ ચાલુ કરી દેવામાં આવ્યું હતું.
હાલના સંજોગોમાં હાલના કાયદા હેઠળ નજીવા વળતરમાં આ લાઈનો ખેડૂતો પોતાના ખેતરમાંથી પસાર દેવા તૈયાર નથી, એ લોકોએ સાફ શબ્દોમાં જણાવી દીધું છે. અને ખેડૂતોને એ પણ માહિતી મળી છે કે મોરબી જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટે પોતાનો ઓર્ડર રિવાઇઝ કરીને નવો ઓર્ડર, એટલે કે વધારે વળતર માટેનો એક ઓર્ડર બહાર પાડ્યો છે. તો એ પણ ખેડૂતોની નજર છે કે સુરત જિલ્લામાં શું થાય એ અમે જોતા છે, અને જો કંઈક સરકાર વળતર વિષયમાં કંઈ વધારે પ્રોત્સાહન આપે તો આ ખેડૂતો વિચારે.